સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ગેરેજ ચલાવતા એક યુવક પર પાંચથી છ જેટલા શખ્સોએ પડીકાનો ધંધો કોણ ચલાવે છે એવો સવાલ કરીને પહેલા ગાળો આપી પછી તમાચા ઝીકી અને છેલ્લે ચપ્પુ વડે હુમલો કર્યો હતો સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા ગેરેજ માલિકે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ગેરેજ ચલાવતા એક યુવક ઉપર પાંચ થી છ જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો ઈજાગ્રસ્ત થયેલા ફરિયાદ નોંધાવનાર વ્યક્તિ ઉમેશ પરમાનંદ કુશવાહા મૂળ બિહારના ગોપાલગંજ જિલ્લાના ચેનપુર ગામના વતની છે અને હાલમાં સુરતના પાંડેસરાના પ્લોટ નંબર બસો બી આવિર્ભાવ સોસાયટી બે ખાતે રહે છે તેઓ ગેરેજ ચલાવવાનો ધંધો કરે છે તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજના લગભગ સાડા પાંચ વાગે ઉમેશ પોતાના ગેરેજ પર કામ કરી રહ્યા હતા ત્યારે સૂરજ ઉર્ફે દદુ માનસિંહ નામના શખ્સે બે સાથીઓ સાથે આવી ઉગ્ર પ્રશ્ન પૂછ્યો કે પડીકાનો ધંધો કોણ ચલાવે છે આમ પૂછીને વિવાદનું વાતાવરણ ઊભું કર્યું પછી તેમણે ઉમેશને ગાળો આપવાનું શરૂ કર્યું અને બાદમાં તેના પર તમાચો ઝીક્યો હતો સ્થિતિ એટલી વણશેલી કે સૂરજ ઉર્ફે દદુએ ઉમેશના જમણા પગના ઘૂંટણ નીચેના ભાગમાં ચપ્પુ વડે ઘાતક હુમલો કર્યો હતો